તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે કોન્સ્ટેબલ સ્પેશિયલ મિત્રો છે તે જીસીઈઆરટી જે છે પુસ્તકો ધોરણ 6થી લઈને ધોરણ 10 સુધીના જે પાઠ્યપુસ્તકો છે તેમાંથી જે અગત્યના પ્રશ્ન છે તે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો લેવાનો પ્રયત્ન કર્યો છે. તો આ વિડીયોમાં આપણે છે એમસીક્યુ સ્વરૂપે છે આ પ્રશ્ન જોશું. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે હેમચંદ્રાચાર્ય જે લાઇબ્રેરી છે તે ક્યાં આવેલી છે? તો અહીં સ્થળ પૂછવામાં આવ્યું છે કે કઈ જગ્યાએ આ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી આવેલી છે. તો આમાં મિત્રો ઓપ્શનમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, પાટણ ખાતે મિત્રો છે આ શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી આવેલી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે તાડપત્રો કે ભોજપત્રો પર મુખ્યત્વે કઈ લિપિમાં લખાણ જોવા મળે છે? તો મિત્રો આ બંને પત્રો ઉપર છે કઈ લિપિમાં લખાણ લખાયેલા જોવા મળે છે? તો આમાં ઓપ્શનમાં અલગ અલગ છે તે છે લિપિઓ આપેલી છે. તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો ઓપ્શન ડી આવશે, પાંડુ લિપિમાં મિત્રો છે તે મોટા ભાગે તાડપત્રો અને ભોજપત્રોમાં લખાણ છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પહેલાંના સમયમાં મિત્રો ધાતુ કે પથ્થર પર કોતરાયેલા લેખો હોય છે તેને કયા નામે ઓળખવામાં આવતા હતા? તો મિત્રો આ ધાતુ અથવા તો પથ્થર ઉપર જે કોતરીને લખવામાં આવતા હતા જે લેખો તેને મિત્રો શું કહેવાતું? તો તેને મિત્રો ઓપ્શન એ અભિલેખો કહેવામાં આવતા હતા. જુનાગઢમાં મિત્રો છે તમને શિલાલેખ જોવા મળે છે જેમાં જે કોતરેલા અક્ષરો છે લખેલા જોવા મળે છે. આમાં મિત્રો છે ધાતુ ઉપર પણ કોતરીને લખી શકાય અને પથ્થર ઉપર પણ છે તે કોતરીને લખવામાં આવતા હોય છે, તેથી તેને અભિલેખો છે તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વર્તમાનને સમજવા માટે શાની જાણકારી હોવી અત્યંત આવશ્યક છે? એટલે કે વર્તમાન સ્થિતિને જાણવા માટે છે કઈ સ્થિતિને છે જાણકારી હોવી જરૂરી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, ભૂતકાળ. ઓપ્શન બી આવશે, ભૂતકાળની સ્થિતિ જે છે ભૂતકાળની તમે જે માહિતી તમારી પાસે હોય તો વર્તમાનની સ્થિતિ છે તમે છે તે જાણી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રાચીન સમયમાં છે ઇતિહાસ જાણકાર વ્યક્તિ હોય છે તેને છે કયા નામથી ઓળખવામાં આવે છે? જે પ્રાચીન સમયનો ઇતિહાસ જાણનાર હોય તે વ્યક્તિને. તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, પુરાતત્વવિદ તરીકે છે તેને ઓળખવામાં આવે છે, જે પ્રાચીન સમયનો ઇતિહાસ છે તે જાણતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ભોજપત્રો અને તાડપત્રો મિત્રો તેની છે જાળવણી કરતી સંસ્થાઓમાંથી નીચેનામાંથી કઈ એક સંસ્થા બિન સરકારી નથી, એટલે કે સરકારી છે, તેવી કઈ સંસ્થા છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, ગુજરાત રાજ્ય દફતર ભંડાર ખાતું ગાંધીનગર. મિત્રો તે બિન સરકારી જે સંસ્થા નથી, એટલે કે સરકારી સંસ્થા રહેલી છે. તો જવાબ ઓપ્શન સી જવાબ છે આમાં આવશે. ત્યારબાદ અમદાવાદમાં મિત્રો જે ગુજરાત વિદ્યાપીઠ આવેલી છે ત્યાં ખાતે કયું સંગ્રહાલય આવેલું છે? તો મિત્રો ગુજરાત વિદ્યાપીઠમાં કયું સંગ્રહાલય આવેલું છે તેવું પૂછવામાં આવ્યું છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શનમાંથી તે છે ઓપ્શન સી જવાબ આવશે, આદિવાસી સંગ્રહાલય મિત્રો છે આ ગુજરાત વિદ્યાપીઠમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, પૃથ્વી પરના કોઈ પણ ચોક્કસ ભાગનું સપાટ આકારનું જે આલેખન કરવામાં આવે એને શું કહેવામાં આવે છે, એટલે કે એને એટલે શું એવું પૂછવામાં આવ્યું છે. તો મિત્રો પૃથ્વીના જે ચોક્કસ ભાગનું સપાટ જે કાગળ સ્વરૂપે કાગળ ઉપર જે આલેખવામાં આવે છે તેને ઓપ્શન ડી નકશો કહેવામાં આવે છે, કે જે નકશા સ્વરૂપે આપણે છે જે ભૂમિ ભાગને છે આપણે કાગળ ઉપર દર્શાવી શકીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નકશા છે તે મુખ્ય તેના અંગો કેટલા છે? તો મિત્રો જે છે નકશા છે તેના મુખ્ય અંગો છે ત્રણ જેટલા અંગો રહેલા છે. તો ઓપ્શન એ આવશે, ત્રણ અંગો રહેલા છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો નેશનલ મેથેમેટિક્સ સંઘ ઓર્ગેનાઇઝેશન નામની જે સંસ્થા છે તે ક્યાં આવેલી છે? તો આ સંસ્થા મિત્રો ક્યાં આવેલી છે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, કોલકાતા ખાતે છે આ સંસ્થા આવેલી છે. ત્યારબાદ ભારતનું નાગરિકત્વ છે કેટલી રીતે મેળવી શકાય છે? તો મિત્રો અહીં રીત પૂછવામાં આવી છે કેટલી રીતે છે ભારતના નાગરિક આપણે બની શકીએ. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, પાંચ રીતે છે તે આપણે ભારતના નાગરિક તરીકે છે નાગરિકતા મેળવી શકીએ છીએ. ટોટલ તેની પાંચ અલગ અલગ રીતો રહેલી છે. ત્યારબાદ નીચેનામાંથી કયો એક હક ભારતમાં વિદેશીઓને મળતો નથી તેવું પૂછવામાં આવ્યું છે કે વિદેશી વ્યક્તિ જો ભારતમાં ફરવા આવે તો તેને નીચેનામાંથી કયો એક છે તે હક મળતો નથી. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી જવાબ આવશે કે ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાનો હક છે તે વિદેશી વ્યક્તિઓને છે ભારતમાં આવીને મળતો નથી. તો જવાબ ઓપ્શન બી જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે કયો ગુનો કરવાથી કોઈ પણ ભારતીય પોતાની નાગરિકતા ગુમાવે છે? કયો મિત્રો એ ગુનો કરે છે જેનાથી તેની નાગરિકતા છીનવાઈ જાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, દેશદ્રોહનો જે ગુનો કરે તો તેની નાગરિકતા છે તે ગુમાવી ચૂકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કયો યુગ છે મિત્રો તે આદિમાનવ અન્ન ઉપજાવનાર તરીકે છે બીજા તબક્કા ગણાય છે? તો મિત્રો, અહીં જવાબ આવશે આ ઓપ્શનમાંથી ઓપ્શન બી જવાબ આવશે કે નૂતન પાષાણ જે યુગ છે મિત્રો તેને આદિમાનવના અન્ન ઉપજાવનાર તરીકેનો બીજો તબક્કો છે તેને ગણવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે નીચેનામાંથી શાની શોધ કરવા આદિમાનવ એક જગ્યાએથી બીજી જગ્યાએ છે ફરતો અને ભટકતું જીવન છે તે જીવતો હતો? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે કે ખોરાકની જે શોધ માટે છે તે આદિમાનવ એક જગ્યાએથી બીજી જગ્યાએ છે તે ફરતો હતો અને પોતાનું જે ભટકતું જીવન જીવતો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, શાની શોધ થતાં આદિમાનવ છે તે વાહનો માટે પશુઓનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, ચક્રની શોધ થઈ ત્યારબાદ છે આદિમાનવ છે તે જે વાહનના જે પૈડાને છે તે બનાવી પશુનો ઉપયોગ છે તે તેમાં કરતો હતો. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, ચક્રની શોધ બાદ છે પશુઓનો ઉપયોગ છે વાહનોમાં છે આદિમાનવ કરતો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આદિમાનવ પ્રારંભિક જીવનની માહિતી શાના પરથી મળે છે? તો મિત્રો, આદિમાનવની પ્રારંભિક જીવનની માહિતી છે તેના જે ઓજારો છે તેના આધારે છે મળે છે. તો જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મધ્યપ્રદેશ અને દક્ષિણ ઉત્તર પ્રદેશની ગુફાઓમાં છે તે કોના ચિત્રો છે તે જોવા મળે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, જંગલી પશુઓના છે મિત્રો તે ચિત્રો છે તે જોવા મળે છે.